કેન્દ્ર સરકારે સર્વોચ્ચ અદાલતને વિનંતી કરી છે કે તે વૈવાહિક બળાત્કારને ગુનાહિત બનાવવાના દૂરગામી સામાજિક કાનૂની અસરો પર ધ્યાનપૂર્વક વિચાર કરે. આ મુદ્દો માત્ર કાનૂની મામલો નથી પણ એક જટિલ સામાજિક પ્રશ્ન પણ છે. અદાલતમાં સબમિટ કરવામાં આવેલી એફિડેવિટમાં કેન્દ્રએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ બાબતની કોઈપણ ન્યાયિક સમીક્ષામાં વ્યાપક સામાજિક પરિણામો અને આ મુદ્દે સંસદના વલણને ધ્યાનમાં લેવું જોઈએ. કાયદો, જે પતિને તેની પુખ્ત પત્ની પર બળાત્કાર કરવા બદલ કાર્યવાહીમાંથી મુક્તિ આપે છે. આ મુક્તિ અગાઉ ભારતીય દંડ સંહિતા ની કલમ ત્રણસો પિચોતેરમાં મળી હતી, નવી ભારતીય ન્યાય સંહિતા માં જાળવી રાખવામાં આવી હતી, જે આ વર્ષની શરૂઆતમાં અમલમાં આવી હતી. કેન્દ્રએ દલીલ કરી હતી કે આ બાબત બંધારણીય ચિંતાઓથી આગળ વધે છે. ભારપૂર્વક જણાવ્યું હતું કે સંસદ આઈપીસીમાં બે હજાર તેરના સુધારા દરમિયાન આ મુદ્દે પહેલેથી જ ચર્ચા થઈ હતી અને વૈવાહિક બળાત્કારના અપવાદને જાળવી રાખવાનું પસંદ કર્યું હતું. સરકારે ચેતવણી આપી હતી કે વૈવાહિક બળાત્કારને ગુનાહિત બનાવવાથી ભારતમાં લગ્નની સંસ્થા માટે નોંધપાત્ર પરિણામો આવી શકે છે અને તે સુધારેલા કાયદાના દુરુપયોગ તરફ દોરી શકે છે, જે વૈવાહિક સંબંધોમાં સંમતિની ગેરહાજરીને સાબિત કરવાનું પડકારજનક બનાવે છે. હવે રદ કરાયેલ હેઠળ કલમ ત્રણસો પિચોતેરને મુક્તિ આપવામાં આવી છે. બળાત્કારના આરોપોમાંથી પુરુષો જો પીડિતા તેમની પત્ની હોય, જો તે સગીર ન હોય. કલમ ત્રેસઠ હેઠળ આ મુક્તિ જાળવી રાખે છે, જેને ઘણા અરજદારો દ્વારા કાયદેસર રીતે પડકારવામાં આવી છે અને દલીલ કરવામાં આવી છે કે તે પરિણીત મહિલાઓ સાથે ભેદભાવ કરે છે. વૈવાહિક બળાત્કાર અપવાદ. કર્ણાટક હાઈકોર્ટે પણ બે હજાર બાવીસમાં ચુકાદો આપ્યો હતો કે પતિઓને બળાત્કાર માટે કાર્યવાહીમાંથી મુક્તિ આપવી એ કલમ ચૌદ હેઠળ સમાનતાની બંધારણીય બાંયધરીનું ઉલ્લંઘન કરે છે. ત્યારથી સુપ્રીમ કોર્ટે આ અરજીઓ પર કેન્દ્રનો જવાબ માંગ્યો છે. આ મુદ્દો હવે તેની સમીક્ષા હેઠળ છે.